મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખ દસ મે અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ સવારના આઠ વાગવાના, તો માવઠાનું સ્વરૂપ હજુ પણ જોવા મળી રહ્યું છે. રૌદ્ર સ્વરૂપ અમુક વિસ્તારમાં, સૌરાષ્ટ્ર ગુજરાતના કયા વિસ્તારમાં આજે દસ તારીખના રોજ અને સાથે સાથે આવતીકાલે તારીખ અગિયારના રોજ કયા વિસ્તારમાં થશે ભારે માવઠું, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. દસ તારીખ અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો સાંજ સુધીમાં વરસાદનું જોર ભાવનગર જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં, સાથે સાથે અમરેલી જિલ્લામાં તેમજ ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ તેમજ બોટાદ, આ ઉપરાંત જામનગર જિલ્લામાં તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા અને પોરબંદર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ અને કચ્છના વિસ્તારમાં ગાંધીધામ, માંડવી, ભુજ વિસ્તાર અને રાપરમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જેમાં તાલુકાની વાત કરીએ તો ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, પોરબંદર, ગોંડલ, બગસરા તેમજ જુનાગઢ, સાથે સાથે વિસાવદર, ધારી, કુંડલા, તુલસીશ્યામ અને ગીરના જંગલોમાં, રાજુલામાં, પાલીતાણામાં, જેસરમાં, ઉપરાંત સોનગઢ, તળાજામાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ અને આંધી તોફાન સાથે અને કરાનો પણ વરસાદ જોવા મળશે મિત્રો. દસ તારીખ સાંજના તાજા હવામાન સમાચાર મુજબ હજુ પણ માવઠું છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં યથાવત છે. ત્યારબાદ મિત્રો તારીખ અગિયારની વાત કરીએ તો અગિયાર તારીખના રોજ પણ ખાસ કરીને ચોટીલા, રાજકોટ, મોરબી તેમજ સુરેન્દ્રનગર, આ ઉપરાંત જસદણ, બોટાદ, ગોંડલ, ત્યારબાદ આગળ વાત કરીએ તો અમરેલી, બાબરા, જેતપુર, ઉપલેટા, જુનાગઢ જિલ્લામાં, બગસરામાં, વિસાવદરમાં તેમજ પાલીતાણા, સોનગઢ, સાવરકુંડલા, અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં હજુ પણ અગિયાર તારીખના રોજ પણ માવઠું જોવા મળશે. સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, કુતિયાણા તેમજ સાથે સાથે ભાયાવદર અને માણાવદરના ગામડાઓમાં તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વધુ પશ્ચિમ તરફ જઈએ તો ખંભાળિયા, લાલપુર, કાલાવડ સહિતના વિસ્તારોમાં, ભાટિયામાં તેમજ સાથે સાથે પોરબંદરની આસપાસ હર્ષદ વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને કચ્છના વિસ્તારોમાં પણ રાપર, ગાંધીધામ તેમજ માંડવી તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ તરફ આપણે ઉત્તર ગુજરાત તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાતના ખેડ બ્રહ્મા તેમજ સાથે સાથે હિંમતનગર, મહેસાણાથી આસપાસના વિસ્તારમાં, ત્યારબાદ મધ્ય ગુજરાતમાં જોઈએ તો મધ્ય ગુજરાતમાં ગોધરા, દાહોદ, નડિયાદ, અમદાવાદ, સાથે સાથે વડોદરા તેમજ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ સુરત, વ્યારા, વલસાડી, ડાંગ, આહવામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને અગિયાર તારીખ બાદ પણ વાતાવરણ છે હજુ પણ માવઠાને લગતું જોવા મળશે, જેને લગતી સંપૂર્ણ વાત છે એ અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. હવે ધીરે ધીરે માવઠું છે એ ઓછું થવા તરફ છે, પરંતુ માવઠું હજુ પણ જોવા મળશે તારીખ દસ, અગિયાર અને બારના રોજ. અને અમારી ચેનલ ઉપર સંપૂર્ણ સચોટ માહિતી આપવામાં આવશે મિત્રો, એટલે વિડીયો લાઇક તથા શેર કરી દેજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.